સંસ્કાર વિનાનું અક્ષરજ્ઞાન તે સુવાસ વિનાના ફૂલ જેવું છે. સાચી કેળવણી તો બાળકમાં રહેલું હીર પ્રગટાવવામાં છે. કેળવણી એ સરકારનું એક ખાતું નથી, પણ સરકાર એ કેળવણીની એક શાખા છે. ખરાબ અક્ષર એ ખરાબ કેળવણીની નિશાની છે. માતાનું હૃદય એ બાળકની પાઠશાળા છે. સાચી વાત બધાને કડવી લાગે છે. શિક્ષણ એટલે જાણવું, સાચવવું અને આચરવું. જે ખોટું શીખવતી નથી તે માતા છે. કેળવણી એ તો વાસનાઓની રિફાઈનરી છે. ધીરજ એ કડવી વસ્તુ છે, પરંતુ તેના ફળ હંમેશા મીઠા છે. પુસ્તકાલયો એટલે જ્ઞાનની ગંગોતરી. વિશ્વાસ એ પ્રેમની પ્રથમ સીડી છે. પ્રાર્થના એટલે પાપ ધોવાનું માનસરોવર. પહેલું ભણતર એ જ છે સભ્યતાથી બોલતા શીખવું. સંસ્કારો ક્યારેય છોડવા ન જોઈએ. બીજાને પ્રભાવિત કરે તે શિક્ષણ નહીં, પ્રકાશિત કરે તે શિક્ષણ છે. સાજા થવાની ઈચ્છા કરવી એ પણ એક ઉત્તમ ઔષધિ છે. જેને હારવાનો ડર છે તેની હાર નિશ્ચિત છે. સફળતાની કિંમત મનની એકાગ્રતા છે. અઘરું કામ આવતીકાલે નહીં, આજે જ શરૂ કરો. જો તમારે કામ સારું જ કરવું હોય તો તેને તમે જાતે જ કરો. બને તો વિદ્યાર્થીઓને શેર કરજો. રાધે રાધે.